પાટણ નગરપાલિકા ખાતે વાહનશાખાના ડ્રાઈવરોની સાથે બેઠક મળી હતી, જેમાં સ્વચ્છતા ચેરમેન હરેશભાઈ મોદીએ છોટા હાથીના ડ્રાઈવરોને સ્પષ્ટપણે જણાવ્યું કે તેમની પર ડોર ટુ ડોરની કામગીરી બાબતે રોજ અસંખ્ય ફોન આવે છે અને તાજેતરના સ્વચ્છતાના સર્વેક્ષણમાં 21માંથી 29મા ક્રમે પાટણ નગરપાલિકા ધકેલાઈ ગઈ છે. તેમાં પણ ડોર ટુ ડોર ઘનકચરાના કલેક્શનની કામગીરી નબળી રહી હોવાનું કારણ બહાર આવ્યું છે. એમાં નગરપાલિકા પાછળ પડી ગઈ છે. આ કામગીરી શા માટે યોગ્ય રીતે પૂરી કરાતી નથી? આ બાબતે ડ્રાઈવરોને સૂચનો પણ માંગવામાં આવ્યા હતા. ઉપપ્રમુખ હિનાબેન શાહે પાટણમાં સાંજનો કચરો પણ ખૂબ જમા થતો હોવાથી તેને પણ ઉઠાવી લેવામાં આવે તો કોઈ તકલીફ કે ભારણ ન રહે તેવું સૂચન કર્યું હતું. કારોબારી ચેરમેન મુકેશ જે પટેલે ડ્રાઈવરોને ઈમાનદારીથી કામ કરવાને ફરજમાં ગાપચીઓ મારીને આવતા રહેતા ડ્રાઈવરોની સામે પગલાં લેવાની ચીમકી આપતા કહ્યું કે નગરપાલિકા ડોર ટુ ડોરની કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા કરી આઉટસોર્સિંગથી ઠેકો આપવાનું વિચારી રહી છે, પરંતુ કોઈના પેટ પર લાત ન વાગે તે માટે અમે વિચાર અમલી કરતા નથી. તેમણે કહ્યું કે રૂપિયા 5 લાખના વાહન છોટા હાથીનો મેન્ટેનન્સ ખર્ચ 7.5 લાખ રૂપિયા આવે તે યોગ્ય નથી. નગરપાલિકાના મિકેનિક પાસે નાના મોટા રિપેરિંગ કરાવી લેવામાં આવે તો ખર્ચ ના થાય. આ પ્રસંગે પ્રમુખ હિરલબેન પરમારે પ્રશ્ન કર્યો કે પાટણ નગરપાલિકાના સ્વચ્છતાનો રેન્ક આપણે જાળવી કે સુધારી શક્યા નથી તે અંગે વિચાર કરવો જોઈએ. તેમણે શહેરના રામનગરમાં એક પણ વાર કચરા ગાડી આવતી નથી તેવું હું છેલ્લા 4 મહિનાથી જોઈ રહી છું. તેમણે દરેક છોટા હાથી પર ચાલકને ફિક્સ નોકરી નક્કી કરી તેમાં વાહનની જાળવણી તેઓ જ કરે ને જાળવીને ચલાવે તે અંગે સૂચન કર્યું હતું. આ પ્રસંગે દેવચંદભાઈ પટેલ, મનોજ એન પટેલ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બસ એક જ મિનિટ, એક જ મિનિટ.
ઉપર કામ ચાલુ પતે તરત રિક્ષા કરીને હું લઈ હો, ત્યાં સુધી મને પહોંચવા દે.
હવે આપણે આ મિટિંગ કરવા પાછળનું મેઇન કારણ, સ્વચ્છતામાં આપણો નંબર 21માંથી 29મો નંબર આવ્યો છે ને એમાં સૌથી માઇનસ પોઈન્ટ ડોર ટુ door ના હતા.
હું એને ફોન કરું છું.
એટલે વચ્ચે અમે તો કમિટીમાં અમે નિર્ણય કરી નાખ્યો હતો કે ડોર ટુ ડોરનું ટેન્ડર કરી દઈએ. પણ ડોર ટુ ડોરનું ટેન્ડર કરીએ તો બધા ડ્રાઈવર આપણે છૂટા કરવા પડે, કારણ કે ડોર ટુ ડોરનું ટેન્ડર કરીએ એટલે એ લોકો ડ્રાઈવર એમના લાવે, બરોબર છે. પણ આ બધા જોડે ચર્ચા થયા પછી આ બધાનો ક્લેમ એવો હતો કે આપણા જે કામદાર છે એમને એક ચાન્સ બીજો આપણે આપીએ, તો આપણે ટેન્ડર કરતા હવે અત્યારે નથી. તમારે તમારે ડોર ટુ ડોરનું કામ કરવાનું, પણ ડોર ટુ ડોરના કામમાં કેમ આટલી બધી ઉદાસીનતા? મારી પાસે સૌથી વધારે જો ફોન આવતા હોય ને તો ડોર ટુ ડોરના આવે છે કે અમારી સોસાયટીમાં ગાડી નથી આવી, અમારી સોસાયટીમાં નથી થતું, કે અમારી સોસાયટીમાં નથી આવતા. તો એવું થવા પાછળનું કારણ તમને કોઈ તકલીફ હોય તો તકલીફ અમને કહેશો તો બધા જો અહીંયા બધા હાઈ લેવલના બધા માણસો બેઠા છે, બધા નગરપાલિકાના, બરોબર છે. કોઈ તકલીફ તમારી બધાની હોય તો બોલજો, તો એનો રસ્તો આપણે કરીએ. પણ ડોર ટુ ડોરમાં આપણે જે હેરાન થઈએ છીએ અત્યારે, મને ખબર છે કે અમુક સોસાયટીમાં આપણે એ દિવસ આપણે નક્કી કર્યું છે, એ બધું ઘણી બધી સોસાયટીમાં આપણે નક્કી ખબર છે મને, બરાબર. પણ એની સિવાય આપણે કેમ આટલા પાછા પડીએ કે ડોર ટુ ડોરમાં સૌથી વધારે ફોન મારી પર ફોન આવતા હોય ને તો ડોર ટુ ડોરના બાબુલાલ આવે છે. તો આપણે કેમ પહોંચી નહીં વળતા? પહેલાં પહોંચી વળતા, હવે કેમ નથી પહોંચી વળતા? તેના માટે તમને કોઈ તકલીફ હોય તો કહો તો આપણે એનો રસ્તો કરીને આગળ આપણે એ પ્રમાણે આપણે કરીએ. જે દિવસના આપણે 2થી 3 કે 3થી 4 ફેરા મારવાની વાત છે એ વાત નથી વાગતા અત્યારે, એટલે જ આ બધી તકલીફો થતી હોય. તો એ કેમ નથી વાગતા ને કેમ કામ પૂરું નહીં થતું?
કારણ કે મારી સોસાયટીની વાત, હું ભૂલ તો તમે ચોકડી પાસે રહું છું, મારી સોસાયટીમાં ગાડી જોતો નથી ને અમારે જે કચરો વાળવા ભાઈ આવે છે, જે એ અમારા ઘરમાં કચરો લઈને પછી શું કરે, બહાર પેલી કેનાલની લાઈનમાં એ કચરો નાખી દે.
હા. નહીં.
એટલે ગમે એટલું તમે સાફ સુફ કરો, કેનાલ તો ભરાયેલી ભરાયેલી જ રહેવાની.
હા.
એ અઠવાડિયું 10 દિવસ થાય એટલે શું દશા થાય કે સોસાયટીવાળા જે હોય એ બધા ત્યાં નાખી જતા હશે, પણ આપણી ભૂલ તો આપણી જ ને.
હા, ભૂલ આપણી.
આપણી ગાડી ના જતી હોય ત્યારે થતું હોય ને બધી વસ્તુ. એટલે મારી ક્યારની ઈચ્છા હતી, તમને બધાને મળવાની બી ઈચ્છા હતી ને હું કોઈ બ્લેમ કરવા નથી આવી એમ લો, આપણે તો કામ કરવું છે ને તમે કરો બધા એમ.
હમ.
હું તમને આટલું કહેવા માટે જ અહીંયા આવ્યો છું. કોઈને આપણે કશું બીજી વાત કરવી જ નથી ને તમને કોઈ તકલીફ એમાં પડતી હોય તો એ તકલીફ અહીંયા રજૂ કરો, બધાને એટલે જ અહીંયા હાજર રાખે.
બધા કહેવત છે, પણ આપણે બધા ગુચ્છીઓ મારી, મને ખબર છે, ગુચ્છીઓ મારી અને વહેલા વહેલા ઘેરા આવતા રહીએ.
હા હા, ભૂરાભાઈ का फोन नहीं
એ હવે ચલાવવાનું નહીં એમ.
हाँ, તો આવું ચલો.
અત્યાર સુધી બહુ ચાલ્યું. આમ તો બધા કહેતા ટેન્ડર આપણે ઠેકો દઈએ આનો સ્વચ્છતાનો, ડોર ટુ ડોરનો, પણ હરેશભાઈનું અને પ્રમુખનું અને ઉપપ્રમુખનું આ બધા અમે સાથે મળી ચર્ચા કરી કે આપણે કોઈના પેટમાં પાટલું નથી મારવું.
હમ.
આ ડ્રાઈવરોને લે તો ઠેકાણું ના લે, એની મરજી.
હા.
એટલે અમે નક્કી કર્યું કે નહીં, આપણે ચલાવીશું. પણ હવે તમે તમારી ઈમાનદારી રાખશો, અમે અમારી ઈમાનદારી રાખી, પણ તમે તમારી ઈમાનદારી રાખશો તો આ સ્વચ્છતાનું કામ થશે અને સારું કામ થશે અને ઠેકો આપવાની જરૂર નહીં પડે. પણ હવે પછી તમે કામમાં આવી ઢીલ મૂકશો, અમને જોયો સંતોષ નહીં આપો, અમે ચોક્કસ ઠેકો આપી દઈશું. પછી તમે કહેતા નહીં કે ભાઈ મુકેશભાઈ અમને લેવડાવો, બેન અમને લેવડાવો, પછી નહીં બન્યું. એટલે તમે ખાતરી રાખો. અને બીજું, સાધનો વારે ઘડીએ બગડે છે, વારે ઘડીએ. મેં જોયું છોટા હાથી 5-5.5 લાખનું લાવ્યા, એના 7 લાખનો ખર્ચો કરીએ આપણે. આ કેટલા અંશે વ્યાજબી છે, વ્યાજબી છે. આપણું ઘરનું સાધન હોય તો તમે કેવું સાચો યાર, એનું ડીઝલ પાણી બધું જ સવારે ચેક કરી અને પછી આપણે ગાડી લઈ જઈએ. આ તો ગાડી ગરમ થતી હોય, ધુમાડા કરતી હોય તો ચલાવી જવાની, એની કોઈ કાળજી નહીં. મિકેનિઝમ આપણા મિકેનિકલ માણસો રાખે છે, કદી ગાડી ખોલવાની નહીં. મેં જોયું એક બે વખત તપાસ કરી, હું આવીશ પાછું. ગાડી ખોલવાની તપાસ તો કે એસ્ટિમેટ આવશે એટલે અમે તમને કહીશું. આ તો ભાઈ મુકેશભાઈ જે મિકેનિકલ રાખે તો એના પર કામ લેવડાવો, તો એ કામ લેશે તો પછી આગળ ખબર પડશે. નાનું મોટું કામ તો એ લોકો કરી દે, આપણે એના માટે રાખ્યા છીએ, પણ નાનું મોટું કામ પણ કરતા નથી, એ પણ આપણે કંપનીમાં બહાર કરાવવું પડે છે. તો આપણે બધા જ સાથે મળીને કામ કરશું તો સ્વચ્છતાનું કામ અને ડોર ટુ ડોર સારામાં સારું કામ થશે. અને તમે રોજે રોજ તો જતા નહીં સોસાયટી, રોજે રોજ જાઓ છો, રોજ જાઓ છો એક સોસાયટી તો વતરા દાડે જાઓ છો, આથરા દિવસે જાઓ ને, તો આથરા દિવસે જવામાં તો શું વાંધો છે? અને એ તમે આપણી કેસેટ આપેલી છે, કેસેટ વગર બધા ઓટોમેટિક બહાર આવી જાય છે. તમારે કોઈ બૂમ ના પાડવી નથી પડતી, ઓટોમેટિક આવી બધા નાખી જાય છે. એટલે મિત્રો, હવે સ્વચ્છતા પર પૂરતું ધ્યાન આપશો તો આજે આપણે 22મા નંબર પરથી 29મા નંબર પર પહોંચી ગયા સ્વચ્છતાના કારણે, ઓનલી ફોર સ્વચ્છતાના કારણે, ગંદકીના કારણે, બરાબર?
ના ના, આજ એમના જ રોડ ટુરના કારણે.
આના કારણે જ આપણે ગયા છે. એટલે તમે આજે આટલું ધ્યાન રાખો.